નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું કે વિશ્વના સૌથી મોટા ઉદ્યોગપતિઓ અને અમીરોની યાદીમાં આવતા આપણા ભારતના ઉદ્યોગપતિ એટલે કે મુકેશભાઈ અંબાણીનું નામ પણ મોખરે છે. મિત્રો, આ અંબાણી પરિવારના ગુરુ છે ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા. અંબાણી પરિવાર એમની સલાહ વિના કોઈ કામ નથી કરતું. મિત્રો, આપણે જોઈશું mukesh ambani છેલ્લા ઘણા સમયથી બિઝનેસ સેક્ટરમાં એક મોટું વર્ચસ્વ જમાવી રહ્યા છે. અંબાણી પરિવાર માત્ર એના બિઝનેસ માટે જ નહીં પરંતુ ધાર્મિક કાર્યક્રમો માટે પણ જાણીતો છે. કહેવાય છે કે જીવનમાં સફળતા માટે એક ગુરુ હોવો ખૂબ જ જરૂરી છે. એ જ રીતે અંબાણી પરિવારમાં એક માર્ગદર્શક કહી શકાય એવા ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા છે. મિત્રો, અંબાણી પરિવાર દરેક નાના મોટા નિર્ણય એમની પાસેથી લે છે. અને મિત્રો, આપણે વાત કરીએ તો mukesh ambani અને અનિલ અંબાણી વચ્ચે જ્યારે બિઝનેસને લઈને મોટી તકરાર થઈ હતી, જ્યારે રમેશભાઈ ઓઝાના માર્ગદર્શકે બંને ભાઈઓ વચ્ચે સમાધાન કરાવ્યું હતું. મુકેશભાઈ અને અનિલની માતા કોકિલાબેને આ મુદ્દાને ઉકેલવા અને ભાઈઓ વચ્ચેના સંઘર્ષને ખતમ કરવા માટે ખાસ કરીને બોલાવ્યા હતા. ત્યારબાદ એણે પણ આવીને પોતાની જવાબદારી નિભાવી હતી અને આ બંને ભાઈઓનું સમાધાન કરાવ્યું હતું. અંબાણી પરિવારના આધ્યાત્મિક ગુરુ રમેશભાઈ ઓઝા ધીરુભાઈ અંબાણીના સમયથી અંબાણી પરિવારના વડીલ છે. કહેવાય છે કે રિલાયન્સના સ્થાપક શ્રી ધીરુભાઈ અંબાણીના પત્ની કોકિલાબેન અંબાણી અવારનવાર તેમના વિડીયો જોતા હોય છે. એનાથી પ્રભાવિત થઈને વર્ષ 1997માં એમણે રમેશભાઈ ઓઝાને એમના ઘરે ram katha કરવા આમંત્રણ આપ્યું હતું. આ રામાયણ પાઠનો આ મોટો કાર્યક્રમ એક અઠવાડિયા સુધી ચાલ્યો હતો. મિત્રો, મહત્ત્વની વાત એ છે કે રમેશભાઈ ઓઝા અને અંબાણી પરિવાર વચ્ચે ખૂબ જ સારા સંબંધો પણ હતા. આ દરમિયાન રમેશભાઈ ઓઝા અને અંબાણી પરિવાર વચ્ચે ખૂબ જ સારા રિલેશન હતા. ત્યારથી લઈને અત્યાર સુધી રમેશભાઈ ઓઝા અંબાણી પરિવારના માર્ગદર્શક તરીકે એમની સાથે જોવા મળે છે. મિત્રો, આધ્યાત્મિક ગુરુના ભાઈએ મુંબઈ મિરરને એમ જણાવ્યું હતું કે એ સમયગાળા દરમિયાન અંબાણી પરિવારના ઘરે રમેશભાઈ ઓઝાની રામકથાનું આયોજન કરવામાં આવ્યું હતું. રમેશભાઈ ઓઝાએ અઠવાડિયા સુધી ચાલેલા આ રામકથામાં અંબાણી પરિવાર સાથે સારા સંબંધો વિકસાવ્યા હતા. મિત્રો, જેઓ નથી જાણતા એમના માટે ખાસ કે રમેશભાઈ ઓઝા એક આધ્યાત્મિક ગુરુ તરીકે પણ જાણીતા છે. એમણે ધર્મના સિદ્ધાંતોને વ્યવહારિકતા સાથે જોડવાનું કામ કર્યું છે. માત્ર અંબાણી પરિવાર જ નહીં મિત્રો, પણ આપણે વાત કરીએ તો દેશના વર્તમાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગુજરાતના જે મોટા નેતાઓ છે એમના આશ્રમમાં પણ ગયા છે. મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે વાત કરીએ તો સુષ્મા સ્વરાજે દેશના વિદેશ મંત્રી તરીકે ભગવદ્ ગીતાને રાષ્ટ્રીય ધાર્મિક ગ્રંથ તરીકે જાહેર કરવાનો આગ્રહ કર્યો હતો, ત્યારે તેમની સાથે ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા એમના માર્ગદર્શક બન્યા છે. એટલે કે મિત્રો, આપણે વાત કરીએ તો અંબાણી પરિવારના એક આધ્યાત્મિક ગુરુ એટલે કે ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા ખૂબ જ સારા એવા વક્તા પણ છે. મિત્રો, આજે એમનું નામ પણ હોશ હોશથી લેવાય છે. આ તો આજના વીડિયો. મિત્રો, આવા ને આવા વીડિયો જોવા માટે ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.